સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા કરવામાં આવી. માંગરોળ તાલુકાની સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે ચૂંટણીમાં ફરજ બજાવનાર સરકારી કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, શિક્ષકો માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવેલ હોય, પ્રાથમિક શિક્ષકો, પોલીસ સ્ટાફ તેમજ અન્ય સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી પોતાનો મત આપ્યો હતો. મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી, ચૂંટણી ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, દશરથ પટેલ, પંકજભાઈ ચૌધરી, અન્ય સ્ટાફ દ્વારા ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Nilay Chauhan, bureau report, Banas Ratna News, Surat.